તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આજના મારા નવા વ્લોગ વિડીયોની અંદર. તો વ્લોગ તો સારું તો નહીં હોય, હું ઉતારીએ છીએ, સારું નહીં ઉતારતા, પણ આ તો ઉતારીએ, વળી આવડતું નહીં પણ શીખીએ છીએ. તો પહેલાં તો બધાને જય માતાજી, જય ગોગા મહારાજ, જય ચેહરમાં, જય દ્વારકાધીશ. તો આપણે આજે જવાનું છે કોમેડીનું શૂટિંગ ઉતારવા. શૂટિંગ ઉતારવા જવાનું જેટલા તો આપણો મહેશ કરણ વ્લોગર, તો આપણે શૂટિંગ એ ત્રણ જણા અમે છીએ ને બીજા છોકરો લેવાનો ત્રણ ચાર જેવો. એટલું તો આપણો કોસ્ચ્યુમ લઈ લઈએ, કોમેડીનો લુગડો લઈ લઈએ આપણે. તો ચલો તાન લુગડો આપણે લઈ લઈએ. લુગડોમાં લેવાનું છે ધોતિયું, ફાળિયું અને પેરળ, એ ત્રણ વસ્તુ લઈ લઈએ. આમ તો આ ચરો શૂટિંગમાં આપણે લેતા પહેલાં એ બે શૂટિંગમાં આવી ગયો આ ચરો, આપણો બે શૂટિંગમાં આવી ગયો, પણ નહીં આજે લેવાનું નહીં, કારણ કે છોકરો હખણો નહીં રહેતો, રુદ્રો હખણો નહીં રહેતો એટલા. તો મળીએ રાન પછી આપણે લઈ લઈએ કોસ્ચ્યુમ. ચમ રમાડતો નહીં? હું રમો તમે બધો? તમે બધો રમો. તો મિત્રો આ નવી ગેમ છે ચક, તમે કોઈ દા રમ્યો તો કોમેન્ટ કરજો. હું એ જબ્બર રમું. આ રુદ્ર રમાડતા નહીં તે લાકડી લઈને ફરું. હા, અને તાર શૂટિંગમાં આવવાનું હે? શૂટિંગમાં આવવાનું હે? ઓમ ઓમ ફર પેલા શૂટિંગમાં આવવાનું હે? ચોકન જવાનું રે આપણે ગીત ગાય તાન આપણે તો જે આવડે. પેલું તું કાલ ગાતો તો ને, પેલું શું કાલ ગાતો તો પદ્મા વાળું નહીં આવડતું? મામા મારી પદ્માને કહેજો મારા છેલ્લે રમનો મેરી નહીં આવડતું? તો તને પેલું ચિયું તું કાલ ગાતો નતો? એટલે યાર પેલું શું કહેવાય આપણે ભૂલી ગયો હું એ. હે જેના જેના ઘૂઘરા વાળું ગાઈ લે. પછી પછી શું બાપુ આવતા હતા એવું તો તાન. મિત્રો આપણો કોમેડી તો બધી એક બાજુ રહી, શું આમ જતી રહી, ઉતરવા બંધ કરી દીધું, ખતમ, tata good bye see you. તો હવે જઈએ છીએ આપણો અમે જમવા, જમણવારો છે અમિતના એક કાલ જોન જાય એટલે આજ રાતે પાસે રાસ ગરબા છે કે યાર આ ભાઈ કે લાઈવ ડીજે એવું કોક છે પણ ખબર નહીં. તો હવે જઈએ તને જમવા, મળીએ તાન ઓકણ. તો મિત્રો આપણે જમવા આવ્યા તા, ખાઈએ રહ્યા છીએ, કરણી ખાઈ રહ્યા. આ બે અરે બે વંકા નહીં ખાઈ રહ્યા હતા.
થઈ જ નહીં રહેતું.
ખાઈ લો જલ્દી. પાત્રા ખાસું બધું આઈટમ બનાવી હતી.
બનાવી જો હવે જો પતિ.
પતિ પતાઈ નાખ્યું. કેસે કેસે લોગ હે.
પેલા બતાવો, પેલા બેન બતાવો.
પડી ના મેં તો ગુજામ ભરામાં.
તું ભર લ્યા, તું ભરે તારે.
ગુજામ ભરવું પડશે ભાઈ, પરી મેલશો તો મેળ નહીં આવે. તો ગાઈસ ગાઈસ ગાઈસ, અમે અમે આવી ગયા શૂટિંગ ઉતારો, કોમેડીનું શૂટિંગ કરવા. કોઈ નક્કી નહોતું પણ ચાલુ કરી દીધું વળી. તો આપણો મહેશ આયા છે શૂટિંગમાં, શૂટ આ કેમેરામેન, અને શૂટિંગ શાનું કરવાનું ધાર્યું લાયા નતા લાવવાના પણ લાયા છીએ. તો શૂટિંગ કરવાનું છે શિવરાત્રી વિશેનું કોક બનાવવાનો. આપણે સેવા લાગીએ, સારા લાગીએ નહીં લાગતા. તો ગાઈસ, એ હે કરણ.
गाइस मैं बोंग भर रहा हूँ।
ગાઈસ ગાઈસ ક્યાં ભર રહ્યો ભોંગ?
गाइस गाइस गाइस
શિવરાત્રીમાં ભોંગ બનાવવાનો. ગાઈસ ગાઈસ, તો મળીએ તને પછી શૂટિંગ વૂટિંગ ઉતારીને પછી નવ કોમેડી શૂટિંગ પતાઈને ઘેર આ ઘેર જઈ અને નહીં ધોઈને તૈયાર થઈ ફરીથી પાછા જઈએ છીએ હંતપુરા મઢવાળી માતાજીના દર્શન કરવા. તો તમે પણ જોડાયા રહેજો વ્લોગમાં. તો વ્લોગમાં તમને દર્શન કરાવશું માતાજીના મઢના. આપણે જઈએ ચાલતા દરે દરે જઈએ. આ રવિવારે ફટાફટ મોર્નિંગ થઈ ગઈ એટલે ચાલતા જઈએ. તો મળીએ આપણે. તો.